સુરતના વરાછાની કેપી સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓના ધરણાનો મામલો કેપી સંઘવી દ્વારા બનાવવામાં આવેલ કોર કમિટીએ સર્વે કર્યો હતો જેના આધારે બાર પૈકી આઠ હીરા વેપારીઓને રાહત મળી શકે તેવી વાત સામે આવી છે સર્વેમાં વેપારીઓને આર્થિક પરિસ્થિતિ નબળી હોવાનું સામે આવ્યું હતું કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ હીરા વેપારીઓ પરના છેક કેસ લેવામાં આવશે મહત્વપૂર્ણ નિર્ણય આઠ હીરા વેપારીઓ અને તેમના પરિવારે કેપી સંઘવી ડાયમંડ કંપનીના માલિકનો આભાર માન્યો હતો અગાઉ પિસ્તાળીસ પૈકી બાવીસ હીરા વેપારીઓને કંપનીએ આપી હતી રાહત કોરોના બાદ આર્થિક નુકસાન જતા હીરા વેપારીઓ એના અદાણી નોંધાવી હતી હીરા વેપારીઓએ કે પિસંગી ડાયમંડ કંપની પાસેથી રફની ખરીદી કરી હતી જયશ્રીબેન છે મારું નામ અમે જે પહેલાં ખબર નહોતી કે ખેતી સાહેબ વિશે કાંઈ પણ એમ કે આ રીતનું છે અમારી ઉપર જે કેસ કરેલો એમાં અમે એમનો ખૂબ ખૂબ આભાર માનવા માટે અત્યારે આવ્યા છીએ કે અમને અત્યારે માફી મળી માફી માફી માંગવા માટે આવ્યા છે અમારે પહેલાં સુડતાલીસ લોકો પર કેસ કરેલો એમાં બાવીસ જણા ઉપર છે કાંઈ જ નહોતું એને એ માફ કરી દીધા છે એમાં બાવીસ વ્યક્તિમાંથી અમે અત્યારે આઠ વ્યક્તિ એવા છે કે અમારી પાસે કશું છે જ નહીં એમ અમે અત્યારે ગામડે રહીએ છીએ મારે છોકરા હેરાન થઈ છે તેમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને માફ કરી કઈ રીતે આખત આવ્યો પછી મહેનત આ ઘણા લોકો આમાં મહેનતમાં હતા કે બધા ધારાસભ્યોને બધા એના માટે તો અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ અત્યારે કીર્તિભાઈનો તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બસ હ અને લડત ન કહી શકાય હું તો એ દૃષ્ટિએ જોઈ રહ્યું છે કંપનીનું માનું તે વાદી વલણ કારણ કે કંપની જે પ્રમાણે મેં આખી સ્ટોરી હિસ્ટરી જાણી તો એની ઉપરથી ચોક્કસ હું કહી શકું કે કંપનીએ જે કાંઈ પદ્ધતિ જે કાંઈ અપનાવ્યું છે એ કાનૂની રાહ મુજબ અને કાનૂની રીતે જ એ લોકો આગળ વધેલા છે અને અગાઉ અડતાલીસ કેસો હતા એમાંથી ઓલરેડી બાવીસ કેસો માનવતાવાદી વલણ અપનાવીને એ લોકોએ પરત ખેંચી લેતા હતા બીજી સ્પષ્ટતા એ પણ હતી કે એમની ક્યારેય પણ કોઈ પણ ચૂકવનું લીધું નથી કોઈ સંસ્થામાં જઈને કોઈ વડીલોની આગેવાની નીચે અને આ જે કાંઈ એમની બ્રોકર હશે કે જે કંઈ વસ્તુ આવ્યું હોય એ અમારે લેણાં પેટે એમની જમા કરાવેલી હતી અને અમારે અગાઉ પણ અડતાલીસ કેસોમાંથી મેં જ્યારે બાવીસ કેસો પરત ખેંચેલા હોય અમારું પણ આ સર્વે ચાલુ હતું પણ મને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે જે લોકોને દેવાના હતા એમનું કંઈક મિસ અંડરસ્ટેન્ડિંગના કારણે આ બધી પ્રોસેસ ઊભી થયેલી એમની જે કાંઈ અગાઉના કેસોથી અમે અભ્યાસ કરતા એવું દેખાઈ રહ્યું છે કે જો પહેલેથી આ જે વાત છે એ આ લોકો રૂબરૂ જે કંપની સાથે ડાયરેક્ટ વાત કરી હોય તો એટલું બધું ખેંચાત પણ નહીં પરંતુ હવે એનો પણ અત્યારે સર્વેના રિપોર્ટના આધાર ઉપર હમણાં રહ્યું છે કે આવતા દિવસોની અંદર જે રીતના બાવીસ કેસોની અંદર એ લોકો મદદરૂપ થયા એ રીતના કેસોની અંદર પણ એ લોકો મદદરૂપ થશે